પશ્ચિમ બંગાળમાં હિન્દુ વિરોધી હિંસા સામે કેશોદ વીએચપી અને બજરંગ દળ મેદાનમાં આવ્યા પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલ હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હિન્દુઓ પર અત્યાચાર નહીં ચલેગા જેવા સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું જેમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને અટકાવવા અને સુરક્ષા આપવા માટે તાત્કાલિક પગલા લેવા માંગ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સનાતનીઓ પણ જોડાયા હતા અને શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ પ્રગટાવ્યો હતો કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના કાયદાઓમાં સુધારા કરવામાં આવતા તેનો વિરોધ ગાંધી ચિંધિયા માર્ગે કરવાના

પશ્ચિમ બંગાળની અંદર હિન્દુઓ પર જે અત્યાચારો નરાધમ અત્યાચારો બહેનો દીકરીઓ પર થઈ રહ્યા છે હિન્દુઓની હત્યાઓ થઈ રહી છે મંદિર તોડવામાં આવે છે ઘડો બાળવામાં આવે છે છેલ્લા એક મહિનાથી જ્યારે વકફ બોલ સંશોધન માટે મૂકવામાં આવ્યું છે અને રાષ્ટ્રપતિ પાસે છે તો એનો વિરોધ કરવો હોય તો શાંતિમય વાતાવરણની અંદર અધિકાર પ્રમાણે વિરોધ કરવો જોઈએ નહીં કે આવી રીતે અત્યાચારો હિન્દુ ઉપર કરીને આવા અત્યાચારો કરવાથી ત્યાંની મમતા સરકાર પણ એમાં જોડાયેલી હોય એવું આમ સામાન્ય નાગરિકને પણ દેખાય છે તો જો આવી રીતે હિન્દુ પ્રતિનિધિત્વ દ્વારા દેશની અંદર પણ હિન્દુઓને જો હત્યાનો ભોગ બનવું પડતું હોય બેનો દીકરી અત્યાચાર સહન કરવા પડતા હોય આથી અનાજિકાળથી આ રીતે હિન્દુઓ ભેગી આવી રીતે હત્યાનો સહન કરે છે તો હિન્દુઓ જાગી ચૂક્યો છે ધ્યાન રાખજો આ ધમકી કે ચીમકી નથી પણ હિન્દુ જયારે ઉઠી થઈને ઉભો થશે ને ત્યારે ઉભી પૂછડીએ ભાગવાનો પણ સમય નહીં મળે એટલે મારી બે હાથ જોડીને કરબદ્ધ વિનંતી છે કે શાંત થઈને ભાઈચારાથી રહ્યો તો જ રહેવા મળશે બાકી એનું પરિણામ કંઈક અલગ જ આવશે અને માન્ય રાષ્ટ્રપતિજીને અમારું ખાસ નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ આવેદનના પત્રને આખા ભારતની અંદર આવી રીતે આજે જ એક જ દિવસે એક જ સમયે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તમામ કલેક્ટરશ્રીઓને અમે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભજંગ દળ દ્વારા હિન્દુ સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર પાઠવીને આજથી અત્યારથી જ રાષ્ટ્રપતિ શાસન ત્યાં લાગે અને કાયદોનો વ્યવસ્થા સુનિશ્ચિત થાય એવું અમે આજે આયોજન પત્ર આપેલું જય શ્રી રામ રાવલિયા મધુનો રિપોર્ટ એસ S9 ન્યૂઝ કેશોદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે